આ તરફ ચૂંટણી બાદ Amreli ભાજપમાં ભડકો થયો. ટિકિટ કપાતા નારાજ Naran Kachhadiya ઉકળ્યા અને તેમણે ઉમેદવારોની પસંદગી મામલે નિશાન સાધ્યું. તેમણે કહ્યું કે કોંગ્રેસમાંથી આવેલાને ટિકિટનું પ્રોત્સાહન આપવામાં આવે છે ત્યારે ભાજપના કાર્યકર્તાઓને સામે બેસવાનો વારો આવ્યો છે. તેમણે સવાલ કર્યો કે મજબૂત ચહેરાને પડતા મૂકીને આયાતીને ટિકિટ કેમ આપવામાં આવે છે? Amreli માં ભરત સુતરિયાની પસંદગી મામલે તેમણે કહ્યું કે Amreli માં અનેક મજબૂત નેતાઓ હતા.
કે ભારતીય જનતા પાર્ટીની અંદર જે વર્ષોથી જે કામ કરી રહ્યા છે જે કાર્યકર્તાઓ, એમની જગ્યાએ જ્યારે તમે સવારમાં કોઈ પણ પાર્ટીના કાર્યકર્તાઓને ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ આપો, બપોર પછી એમને પદ આપો અને બીજેથી એમને ટિકિટ આપો, એ ખરેખર એ મને તો પસંદ નથી. લોકસભાની ચૂંટણીની અંદર સમગ્ર Gujarat માં જે મતદારોમાં નીરસતા અને જે કાર્યકર્તાઓમાં ઉદાસીનતા હતી, એનું કોઈ કારણ હોય તો ભારતીય જનતા પાર્ટીની કાર્યકર્તાઓની જે અવગણના થતી હતી એ મેં નજરે જોઈ. હા, ઉમેદવારમાં પણ હું મને મને ટિકિટ નથી આપી એટલે મને બિલકુલ અફસોસ પણ નથી. હવે તો ચૂંટણી પણ પૂર્ણ થઈ ગઈ છે એટલે મને બોલવામાં જરા પણ વાંધો નથી, કારણ કે મેં પણ તનતોડ મહેનત કરી છે ભારતીય જનતા પાર્ટી માટે. મેં મહેનત નથી કરી, મેં ભારતીય જનતા પાર્ટીને મારા આડત્રીસ વર્ષ ત્યાં ભારતીય જનતા પાર્ટીમાં, એટલે ભારતીય જનતા પાર્ટી માટે મારું રૂવાડું ખેંચો તો ભારતીય જનતા પાર્ટીનું લોડ નીકળે. એટલા માટે કે આજે તમને કહું, ઘણા જિલ્લામાં એવા નેતા હતા કે જેમ ટિકિટ માગી હતી અને લાઇનમાં હતા, એમને ટિકિટ નહીં આપવાથી આજે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા એક કોંગ્રેસની આગળ કશું નથી Amreli જિલ્લામાં, છતાં પણ આજે એટલું બધું તમને કહું કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને નેતાઓને મહેનત કરવી પડી છે આ ચૂંટણીમાં. સમગ્ર Gujarat માં ઓછામાં ઓછું મતદાન થયું હોય તો એ Amreli માં થયું છે અને ગયા વખતે બે હજાર ઓગણીસ કરતાં આજે દોઢ લાખથી ઓછું મતદાન Amreli જિલ્લામાં થયું છે લોકસભામાં, એ પણ એક સૂચક બાબત છે.
તો આ સાથે જ Amreli ભાજપમાં વિવાદ પર કોંગ્રેસે હવે જંપલાવ્યું છે. ભાજપના ભડકા બાદ હવે Jenny thummar નિવેદન આપ્યું કે ભાજપને હાથના કર્યા હૈયે વાગ્યા છે.
આંતરિક મામલો છે, પણ જે પ્રમાણની પરિસ્થિતિ અને કકળાટ અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં ઉદ્ભવ થઈ રહ્યો છે, ત્યારે હું હંમેશાથી કહેતી આવી છું કે હાથના કર્યા હૈયે વાગે છે. જે આ એ જ ભારતીય જનતા પાર્ટી છે કે જેણે Congress પક્ષને ભાંડવામાં કંઈ બાકી નથી રાખ્યું, ત્યારે અત્યારે જ્યારે એમની પરિસ્થિતિ એ જ સ્તર સુધી જઈ રહી છે, એ જ જે જે પ્રમાણેના સ્ટેટમેન્ટ Congress પાર્ટીએ Congress પાર્ટી માટે ભારતીય જનતા પાર્ટીના અનેક નેતાઓએ આપેલા હતા, આ તકે હું એમને વિનંતી કરું છું કે અત્યારની જે ભારતીય જનતા પાર્ટીની પરિસ્થિતિ છે એના માટે પણ એ જ પ્રકારના સ્ટેટમેન્ટ લોકોની વચ્ચે આવીને, મીડિયાની સામે આવીને આપે, એવો હું આપ સૌના મીડિયાના માધ્યમથી અનુરોધ ભારતીય જનતા પાર્ટીના એક એક નેતાઓને કરું.